એક આ ભાવાભાઈ રબારીનું. ભાવાભાઈ ઊભા થો ને, શેના માટે માનું છું જરા કહું ને. આ સારી ઓલાદની ગાયો જે ચેક કરવાનું કામ, સારા પાડા લાવવાનું કામ, આ મારા એક પશુપાલક વાઇસ ચેરમેને ચાલીસ દિવસ કરતાં વધારે પ્રવાસ સૌરાષ્ટ્રની અંદર, કચ્છમાં, રાજસ્થાનમાં કરીને સારી ઓલાદની ભેંસો લાવવા માટે ચાલીસ દિવસ કરતાં વધારે પ્રવાસ કર્યો છે. અને ત્રીસ ત્રીસ લીટર, ચાલીસ ચાલીસ લીટરના જે અત્યારે પરિણામો આપણને દેખાય છે ને, એમાં માણસનો સૌથી મોટો પાયો પેલો છે. એક પણ રૂપિયાનું ટીએડીએ લીધા વગર અમારા ડૉક્ટરોની ટીમ સાથે રાત દિવસ મહેનત કરીને આવનારો ઇતિહાસ બ્રીડ ડેવલપ થાય છે, એમાં ભાવાભાઈ તમને યાદ કરશે. મારે જાહેરમાં કહેવું પડે કેમ એ માણસે કામ કર્યું છે એટલા માટે. એક વખત તાલી પાડો આ માણસ માટે. ખૂબ અભિનંદન, ખૂબ અભિનંદન. બીજું એક જળસંચયનું મોટું કામ, અમારા પીજે ચૌધરી ક્યાં ગયા? એ માણસે એટલા બધા તલાવ માટેનું કામ, કૂવા માટેનું કામ, જળસંચયનું એટલું મોટું કામ રાત દિવસ કરીને લાખો લોકોને તૈયાર કરવાનું કામ કર્યું છે. દાન બીજેથી લઈ આવે કે તમે અમને પૈસા આપો, દાન આપો, એમ કરી કરીને પણ જળસંચયના કામનું કામ કરી રહ્યા છે. એના માટે પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે આ દીકરીઓને ભણાવવા માટેનું કામ છે ને, એનું કામમાં ભરતભાઈ ક્યાં ગયા? પહેલવાન, એમને આ કામ સોંપ્યું છે. જિલ્લાના દીકરા દીકરીઓ કઈ રીતે ક્લાસ વન ઓફિસર બની શકે અને એના માટેના કામમાં પણ રાત દિવસ એ માણસ ગાંધીનગરથી જઈને ધક્કા ખાઈને પણ કામ કરે છે. હું બધા માટે કહી શકું, મારું બધું નિયામક મંડળ છે, પણ અમે બધાએ ભેગા થઈને આ ત્રણ જણનો ખાસ આભાર માનવો એવું અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું હતું, એટલા માટે બધાનો કરું છું. જિલ્લાના જે આગેવાનો આટલા મોટું મન કરીને બબે કલાક સુધી તમે બેઠા, જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહભાઈ, લવિંગજીભાઈ ઠાકોર, ધારાસભ્યશ્રી, ધારાસભ્ય સ્વરૂપજીભાઈ, અમારા મિત્ર શશિકાંતભાઈ, પૂર્વ ધારાસભ્ય, અમારા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, અમારા બેન નૌકાબેન, રેખાબેન.